બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે પર સાંસદ ગેનીબેન ઠાકોરની ગાડીથી અકસ્માત થયાનો આક્ષેપ ઉર્જાગ્રસ્તના પરિવારે લગાવ્યો. અકસ્માત સર્જ્યા બાદ ગેનીબેનનો કાફલો ઊભો ન રહ્યો. ઘાયલ યુવક ત્રણ કલાક બેભાન રહ્યો. અકસ્માત સ્થળના ફોટો અને વીડિયો ગેનીબેનના માણસોએ ડિલીટ કરાવ્યા હોવાનો પરિવારનો આક્ષેપ. ઇજાગ્રસ્ત યુવક પાલનપુર સિવિલમાં સારવાર હેઠળ, ભાઈએ કેર કરી ન્યાયની માંગ. બનાસકાંઠાના રાજકારણમાં અત્યારે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાવના પૂર્વ ધારાસભ્યને વર્તમાન સાંસદ ગેનીબેન ઠાકોરની ગાડીથી અકસ્માત થયો હોવાના ગંભીર આક્ષેપો લાગ્યા છે. પાલનપુર ડીસા હાઈવે પર કુસ્કલ પાટિયા પાસે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. પીડિત પરિવારનો આક્ષેપ છે કે અકસ્માત સમયે ગેનીબેન પોતે ગાડીમાં હાજર હતા, છતાં માનવતા ભૂલી મદદ કરવાના બદલે કાફલો ત્યાંથી પસાર થઈ ગયો. કુસ્કલ પાટિયા પાસે સાંસદ ગેનીબેન ઠાકોરની ગાડી એક યુવકને અડફેટે લીધો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે યુવક લોહી લુહાણ હાલતમાં રસ્તા પર પટકાયો. આક્ષેપ છે કે અકસ્માત બાદ ગાડી ઊભી રાખવાની તસ્દી પણ લેવામાં આવી ન હતી. ઈજાગ્રસ્ત યુવક અંદાજે ત્રણ કલાક સુધી રસ્તા પર બેભાન અવસ્થામાં પડી રહ્યો હતો. ત્યારબાદ તેને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પરિવારજનોએ વધુમાં ચોંકાવનારા આક્ષેપ કરતા જણાવ્યું કે ઘટના સ્થળે હાજર લોકોએ જ્યારે અકસ્માતના ફોટોને વીડિયો લીધા ત્યારે ગેનીબેનના માણસો દ્વારા તે બળજબરીપૂર્વક ડિલીટ કરાવી દેવામાં આવ્યા હતા. ઘટનાના બીજા દિવસે ગેનીબેન માત્ર ઔપચારિક મુલાકાત લઈ નીકળી ગયા હોવાનું પણ પરિવારે જણાવ્યું. હાલ પીડિત યુવક હોસ્પિટલમાં જિંદગી અને મોત વચ્ચે જંગ લડી રહ્યો છે. નરસાભાઈ માણસાએ જણાવ્યું હતું કે અમારા ભાઈને ગેનીબેનની ગાડીએ ટક્કર મારી છે. આ સમયે ગાડીમાં પોતે પણ હતા, પણ ઊભા ન રહ્યા. મારા ભાઈને ત્રણ કલાક સુધી કોઈ સંભાળ લેનાર ન હતું. ત્યાં વીડિયો ઉતાર્યા તે પણ તેમના માણસોએ ડિલીટ કરાવી દીધા. અત્યારે અમારે પહેલા ભાઈની સારવાર જોઈએ છે, પછી અમે કાયદેસરની કાર્યવાહી કરીશું. આ ઘટનાએ હવે જોર પકડ્યું છે. એક તરફ સાંસદ તરીકે લોકોની સેવાના દાવા કરવામાં આવે છે, ત્યારે બીજી તરફ અકસ્માત બાદ પીડિતને રઝળતો મૂકી દેવાના આક્ષેપે અનેકો સવાલ ઊભા કર્યા છે. શું પોલીસ આ મામલે નિષ્પક્ષ તપાસ કરશે કે પછી સત્તાના જોરે મામલો દબાવી દેશે?
કાલે શું ઘટના બની હતી?
ત્રણ થી સાડા ત્રણ વાગ્યા પુષ્કળ જે ઘટના બની હતી, અકસ્માત સર્જાયો હતો. એમાં ગા- ગાડી હતી ગેનીબેનની, એમાં પોતે ગેનીબેન પણ હતા. એમાં મારા ભાઈને એક્સિડન્ટ થયો હતો. એ ટક્કર મારીને બેહોશ બેહોશ થઈ ગયો. ત્રણ- ત્રણ કલાક જેવો બેહોશ થયો- હોશમાં હતો. એ પણ ગ- ગેનીબેન પોતે હતા ને એ ઉતર્યા ને તો સિવિલ હોસ્પિટલને દ્વારા નહીં ખસેડવામાં આવ્યા ને એ દિવસે એ ન તો સાથમાં કોઈ મા- માણસ પણ મેક્યો મેકવામાં આવ્યો હતો. એ લોકો પછી બીજા દિવસે આવ્યા તો નહીં તો ટ્રીટમેન્ટ એ લોકોને શરૂઆત કરવાઈ. આજે આ- આયા પણ લેખીને મળીને જતા રહ્યા હતા. એને કઈ કાર્યવાહી કરી નહીં. આગળ આગળની અમે હાથ ધરીશું જે કાર્ય કરવાની છે તો.
આ અકસ્માત કેવી રીતે થયો? ક્યાંની ભૂલ હતી?
અકસ્માત તો એ ગેનીબેનની ગાડી જે ગાડી હતી એ સિંગલ રોડ ઉપર હતી. એ એ એના બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો હોય. એ અમે જોઈ જોઈ- જોઈ તો છોકરાને પણ વીડિયો પર વીડિયો પણ બનાવતો ગેનીબેને વીડિયો પણ એ એ લોકોને ડિલીટ કરાયા, ફોટા પણ ડિલીટ કરાયા ઉતરીને, એવું કહેવામાં આવે છે.
તમારા ભાઈની કન્ડિશન કેવી છે અત્યારે?
અત્યારે તો થોડી બહુ ખરાબ છે, લેકિન જો સારવાર થઈ જાતો હશે.
શું માંગો તમારે?
તમારે શું માંગ છે? તમારે શું માંગ છે?
हमारी जो ट्रीटमेंट है, मेरा भाई ठीक है, अच्छा अच्छा हो जाएगा ना तो ठीक है इससे।
શું નામ તમારું?
मेरा नाम है मानसा नरसा भाई।